નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો એલેમ્બિક સીએસઆર ફાઉન્ડેશન દ્વારા પ્રોજેક્ટ એલેમ્બિક સુપોષણ અંતર્ગત વિશ્વ સ્તનપાનની ઉજવણી નિમિત્તે મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ આરોગ્ય વિભાગની સાથે રહીને પાદરા તાલુકાના કરખડી, મજાતણ અને ચોકારી ચેતના રથનું આયોજન કરવામાં આવ્યું હતું અને નિષ્ણાતના માર્ગદર્શન હેઠળ ધાત્રી માતાએ સ્તનપાન અને પોષણને લઈને બાળકના વિકાસ માટે કઈ જરૂરી બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તેના પર માર્ગદર્શન આપવામાં આવ્યું. જેમ કે ધાત્રીના ખોરાકમાં કયા ખોરાકનો સમાવેશ કરવો જોઈએ જેથી સારી માત્રામાં તેઓને ધાવણ આવે, તેમજ સ્તનપાનથી માતા અને બાળકને થતા ફાયદા અંગે સમજ આપવામાં આવી હતી. આ સાથે એલેમ્બિક સીએસઆર ફાઉન્ડેશન દ્વારા ધાત્રી માતાઓને નવજાત બાળક માટે શિશુ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આંગણવાડી કાર્યકરો તથા આંગણવાડીના લાભાર્થીઓ તેમજ સામૂહિક આરોગ્ય અધિકારી શ્રી અને ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે પ્રોજેક્ટ એલેમ્બિક સુપોષણ વડોદરા અને પંચમહાલ જિલ્લાના છવ્વીસ ગામોના ત્રેપન આંગણવાડી કેન્દ્રોના લાભાર્થીઓના પોષણ સ્તરમાં સુધાર લાવવા માટે કાર્યરત છે.